મકર રાશિ, વસંત પંચમી ભાગ્યના વળાંકને દર્શાવે છે. મકર રાશિના લોકો, વસંત પંચમી ફક્ત જ્ઞાન અને બદલાતી ઋતુઓનો ઉત્સવ નથી. આ તે બિંદુ છે જ્યાં તમારું જીવન જૂની રેખાઓ પર નહીં, પરંતુ એક નવી ધરી પર ફરશે. આ ફક્ત શરૂઆત કરવાનો સમય નથી, પરંતુ નિર્ણય જાહેર કરવાનો સમય છે. અત્યાર સુધી તમારા જીવનમાં સ્થિરતા હતી, રાહ જોવાની સ્થિતિ હતી, જે તમારા પ્રયત્નો છતાં પરિણામ આપતી નહોતી. વસંત પંચમી તે થીજી ગયેલા સ્તરને તોડવા આવી રહી છે. જેમ તાજેતરમાં તારીખો વિશે મૂંઝવણ છે, પરિસ્થિતિ ઊભી થઈ, એ જ રીતે મકર રાશિના લોકોનું જીવન પણ થોડા સમય માટે એક વળાંક પર હતું, જ્યાં રસ્તો દેખાતો હતો, પણ પગલાં લેવાનું અશક્ય હતું. હવે તે પરિસ્થિતિનો અંત આવી રહ્યો છે. ત્રેવીસ જાન્યુઆરીએ વસંત પંચમી આવી રહી છે, તે મકર રાશિના લોકો માટે સ્પષ્ટ સંકેત છે. હવે સમય વિલંબ કરવાનો નથી, પણ આગળ વધવાનો છે. શનિ પ્રભાવિત મકર રાશિવાળા લોકો માટે આ દિવસ સામાન્ય નથી. આ તે ક્ષણ છે જ્યારે નસીબ સખત મહેનતને ઓળખે છે. આ સમયે મકર રાશિમાં જ ઘણા શક્તિશાળી ગ્રહો સક્રિય છે અને આ જ કારણ છે કે આ સમયગાળાને સામાન્ય કહી શકાય નહીં. તે સૂર્ય અને બુધના જોડાણને કારણે બની રહ્યો છે. શુક્ર અને બુધના યુતિથી બુધાદિત્ય રાજયોગ રચાઈ રહ્યો છે. મકર રાશિમાં મંગળ દ્વારા લક્ષ્મી નારાયણ રાજયોગ રચાઈ રહ્યો છે. ચંદ્ર અને ગુરુની વિશેષ સ્થિતિથી રૂચક રાજયોગ સક્રિય થઈ રહ્યો છે. આ બંને વચ્ચે ગજકેસરી પ્રભાવ અને શિવયોગ રચાઈ રહ્યા છે. એકસાથે ઘણા બધા યોગોનું નિર્માણ સૂચવે છે કે જીવનમાં અડધા નિર્ણયો માટે હવે કોઈ જગ્યા રહેશે નહીં. આ તે સમય છે જ્યારે છુપાયેલા સત્યો સપાટી પર આવવાનું શરૂ થાય છે. તમે જે નિર્ણયો મુલતવી રાખ્યા છે તે સંજોગો દ્વારા તમારા પર લાદવામાં આવે છે અને તમે જે જવાબદારીઓ ટાળી છે તે તમારી ઓળખ બની જાય છે. વસંત પંચમી પછી તરત જ મકર રાશિના જીવનમાં નવ મુખ્ય ઘટનાઓની શ્રેણી શરૂ થશે. આ ઘટનાઓ ઝડપી, ગહન હશે અને તમને અંદરથી બદલી નાખશે. તમારા વિચારો બદલાશે, તમારી પ્રાથમિકતાઓ બદલાશે અને કેટલાક સંબંધો, કેટલીક ભૂમિકાઓ અને કેટલીક આદતો હવે તમારી સાથે ચાલુ રાખી શકશે નહીં.
અત્યાર સુધી છુપાયેલી બાબતો ધીમે ધીમે પ્રકાશમાં આવશે. કેટલાક સત્યો તમને આશ્ચર્યચકિત કરશે, પરંતુ તે જ સત્યો તમને મજબૂત પણ બનાવશે. આ વધુ પડતી વાતો કરવાનો સમય નથી. આ સંકેતોને ઓળખવાનો સમય છે, કારણ કે વસંત પંચમી પર આ મહાન સંયોગ બન્યો હતો. મકર રાશિ માટે એક ભવિષ્ય લખાઈ રહ્યું છે જેને ફક્ત હમણાં જ સ્વીકારી શકાય છે. તેને રોકી શકાતું નથી. વસંત પંચમી પછી મકર રાશિના જીવનમાં પહેલી મોટી ઘટના અનિવાર્ય વળાંક હશે. મકર રાશિના જાતકો, વસંત પંચમી પછી તમારા જીવનમાં બનનારી પહેલી મોટી ઘટના અચાનક દેખાશે પણ આકસ્મિક નહીં હોય. આ તે વળાંક હશે જેના પડઘા તમે ઘણા સમયથી અનુભવી રહ્યા છો. વારંવાર આવતા સંકેતો, મનની બેચેની અને આંતરિક અવાજ આ વાતનો પુરાવો હતો. વસંત પંચમી પર સક્રિય ગ્રહોનું સંયોજન તમારી નિર્ણય લેવાની ક્ષમતાને સીધી પડકાર આપશે. હવે પરિસ્થિતિઓ એવી બનશે કે હમણાં ના, ચાલો જોઈએ અને સમય પોતે જ સાજો થઈ જશે જેવા બહાના કામ કરશે નહીં. આ ઘટના તમારા જીવનના એક ક્ષેત્રમાં સીધી અને સ્પષ્ટ સ્પષ્ટતાની માંગ કરશે. કારકિર્દીની જવાબદારી, ખૂબ જ ગાઢ સંબંધ અથવા તમારી સામાજિક ભૂમિકા, કોઈપણ અસંતુલન જે લાંબા સમયથી તમારી ઉર્જાને ડ્રેઇન કરી રહ્યું છે, તમને અંદરથી થાકી રહ્યું છે, તે આ પહેલી ઘટના સાથે સમાપ્ત થવાનું અથવા નિર્ણાયક રીતે બદલાવાનું શરૂ કરશે. શરૂઆતમાં આ પરિવર્તન અસ્વસ્થતા અનુભવશે. તમને એવું લાગશે કે વસ્તુઓ તમારા નિયંત્રણમાંથી સરકી રહી છે, પરંતુ ખૂબ જ ઝડપથી તમને ખ્યાલ આવશે કે આ વળાંક તમને નીચે નહીં લાવશે, પરંતુ તમને વધુ ઊંચાઈઓ પર લઈ જશે. તે એક એવા તબક્કે પહોંચી ગયો છે જ્યાં પહોંચવાની તેની ક્ષમતા હતી, પરંતુ હિંમતનું એક ડગલું હજુ બાકી હતું. આ પહેલી ઘટના એક સ્પષ્ટ સંદેશ છે. હવે મકર રાશિનું જીવન મજબૂરીથી નહીં, પણ ઘનશ્યાશક્તિથી ચાલશે. બીજી મોટી ઘટના વસંત પંચમી પછી છુપાયેલા સત્યને પ્રગટ કરવાનો સમય હશે. વસંત પંચમી પછી મકર રાશિના જીવનમાં બનનારી બીજી મોટી ઘટનાનો ઊંડો પ્રભાવ પડશે. આ ઘટના લાગણીઓને હચમચાવી નાખશે, પરંતુ તે આંખ ખોલનાર તરીકે પણ કામ કરશે. આ સમયે બનેલો શુભ યોગ તમને માત્ર સૌભાગ્ય જ નહીં આપે, પણ સત્ય જોવાની નિર્ભય દ્રષ્ટિ પણ આપશે.
આ સત્ય કોઈને પણ પ્રગટ થશે નહીં. તે કોઈ સંબંધ, વચન અથવા એવા માર્ગ સાથે જોડાયેલ હોઈ શકે છે જેને તમે હંમેશા સાચો માનતા આવ્યા છો. મકર રાશિના લોકો ઘણીવાર પોતાની જવાબદારીઓ નિભાવવા માટે સત્ય સાથે સમાધાન કરે છે, પરંતુ વસંત પંચમી પછી આ શક્ય બનશે નહીં. સંજોગો ખુલશે, જેના કારણે પડદા પાછળ છુપાયેલી બાબતોને અવગણવી અશક્ય બનશે. શરૂઆતમાં આ ખુલાસો ભારે પડી શકે છે. કેટલાક વિશ્વાસ તૂટી જશે અને કેટલાક ભ્રમ તૂટી જશે, પરંતુ આ ઘટના તમારા આત્મસન્માન અને આત્મવિશ્વાસને જાગૃત કરશે. માસ્ક પડી જશે અને તમે સ્પષ્ટપણે સમજી શકશો કે કોને તમારી સાથે રાખવું અને કોને દૂર રાખવું. તે તમને નબળા નહીં પાડે પણ અંદરથી મજબૂત બનાવશે, કારણ કે જ્યારે સત્ય બહાર આવશે ત્યારે જ જીવનની સાચી દિશા નક્કી થશે. વસંત પંચમી પછી ત્રીજી મોટી ઘટના, ભાગ્ય દ્વારા આપવામાં આવેલી અંધારી તક. મકર રાશિના લોકો, વસંત પંચમી પછી બનનારી ત્રીજી મોટી ઘટના તમારા ભાગ્યનો સીધો દરવાજો ખોલશે. આ એક એવી તક હશે જેને તમે પહેલાથી જ ગુમાવી દીધી હશે અથવા જેના પાછા ફરવાની તમે આશા છોડી દીધી હશે. પરંતુ ભાગ્યનો નિયમ સ્પષ્ટ છે. તમારા માટે જે કંઈ પણ નક્કી છે તે ચોક્કસપણે યોગ્ય સમયે પાછું આવે છે. આ તક અચાનક આવશે. કેટલાક કોઈ વ્યક્તિ, સંદેશ અથવા પ્રસ્તાવના રૂપમાં. શરૂઆતમાં તમે તમારી જાતને શંકા કરશો, શું આ ખરેખર મારા માટે છે? પરંતુ આ તક તમારી કલ્પના કરતાં ઘણી મોટી સાબિત થશે. આ તકનું સૌથી મહત્વપૂર્ણ પાસું તમારી મહેનત, ધીરજ અને બલિદાનનું ફળ હશે, ભલે તમે હજુ સુધી તેના કોઈ સંકેતો જોયા ન હોય. આ તકની અસર ફક્ત એક ક્ષેત્ર સુધી મર્યાદિત રહેશે નહીં. તેની અસર તમારી નાણાકીય પરિસ્થિતિ, આત્મવિશ્વાસ અને સામાજિક સ્થિતિ પર સ્પષ્ટપણે દેખાશે. મકર રાશિના લોકોએ અહીં એક મોટો નિર્ણય લેવો પડશે, કારણ કે આ તક ફક્ત ફળ આપશે જ્યારે તમે ભય અને શંકાથી ઉપર ઉઠો છો અને તેમના પર વિશ્વાસ કરો છો. આ એક સ્પષ્ટ સંકેત છે કે જીવન હવે ફક્ત સંઘર્ષનો તબક્કો નથી, પરંતુ પ્રગતિનો તબક્કો છે.
ભાગ્ય હવે તમને રોકવાના મૂડમાં નથી, પરંતુ તમને આગળ ધપાવવાના મૂડમાં છે. ચોથી મોટી ઘટના, વસંત પંચમી પછી સંબંધોનું નિર્ણાયક પુનર્ગઠન. મકર, વસંત પંચમી પછી તમારા જીવનમાં બનનારી ચોથી મોટી ઘટના તમારા સંબંધો અને ભાવનાત્મક વિશ્વના પાયાને સીધી રીતે હચમચાવી નાખશે. વસંત પંચમી ફક્ત જ્ઞાનનો તહેવાર નથી, તે વિવેક અને સાચી ઓળખનો પણ સમય છે. આ સમયગાળા દરમિયાન શુભ યોગો બની રહ્યા છે. લોકોના શબ્દો તમને તેમના વર્તન અને ઈરાદાઓને સમજવા માટે સશક્ત બનાવશે નહીં. જવાબદારી, આદત અથવા સંતુલનના આધારે તમે અત્યાર સુધી જે સંબંધો જાળવી રાખ્યા છે, તે કાં તો નવા ઊંડાણમાં ઉતરશે અથવા ધીમે ધીમે તેમના કુદરતી અંત તરફ આગળ વધશે. આ સમય દરમિયાન તમારી ખૂબ નજીકની વ્યક્તિના વલણમાં ફેરફાર અથવા વાતચીત જે તમને ઊંડાણપૂર્વક ચિક્કાર કરવા માટે મજબૂર કરશે, ભાવનાત્મક મૂંઝવણને તોડી નાખશે અને સ્પષ્ટ સીમાઓ સ્થાપિત કરશે. આ ચોથી ઘટનાનું સૌથી મહત્વપૂર્ણ પાસું એ છે કે તે તમને નબળા પાડશે નહીં, પરંતુ તમને અંદરથી મજબૂત બનાવશે. જ્યાં સત્ય, આદર અને આત્મીયતાની ભાવના હશે, ત્યાં સંબંધો વધુ ગાઢ બનશે. અને જ્યાં ફક્ત સ્વાર્થ કે મજબૂરી હશે, ત્યાં તે સંબંધો સંઘર્ષ વિના પાછળ રહી જશે. આ સમય મકર રાશિ માટે એક ઊંડો પાઠ ભણાવશે. બધાને સાથે રાખવાનો અર્થ સંતુલન નથી. સાચી શક્તિ યોગ્ય લોકોને તમારી સાથે રાખવામાં રહેલી છે. વસંત પંચમી પછીની પાંચમી મોટી ઘટના તમારી કારકિર્દીમાં એક વળાંક હશે. વસંત પંચમી પછીની મકર રાશિના જીવનમાં પાંચમી મોટી ઘટના તમારી કારકિર્દી અને વ્યાવસાયિક જીવનમાં એક એવો વળાંક લાવશે જેનો કાયમી પ્રભાવ પડશે. આ સમયે સક્રિય ગ્રહોની ઊર્જા તમારા વિચાર, સંદેશાવ્યવહાર, ક્ષમતાઓ અને ક્ષમતાઓને અસર કરશે. આ તમારી નિર્ણય લેવાની શૈલીને એક નવી ધાર આપશે. અત્યાર સુધી જે મહેનત કંટાળાજનક લાગતી હતી, જેના પરિણામોમાં વિલંબ થયો હતો, તે અચાનક યોગ્ય દિશામાં જવાનું શરૂ કરશે. આ પરિવર્તન ફક્ત પદ, સ્થિતિ અથવા એક સિદ્ધિ સુધી મર્યાદિત રહેશે નહીં.
તે તમારી સંપૂર્ણ વ્યાવસાયિક ઓળખ અને ભવિષ્યની દિશાને ફરીથી આકાર આપશે. તમને નવી તકો મળી શકે છે. તમને વધુ મોટી જવાબદારીઓ સોંપવામાં આવી હોવાના સંકેતો મળશે અથવા એવા સહયોગો ઉભરી આવશે જે અગાઉ દૂરની શક્યતા લાગતા હતા. શરૂઆતમાં આ પરિવર્તન પડકારજનક લાગશે. તમારે ઝડપથી શીખવું પડશે. તમારે તમારી કાર્યશૈલી અને વિચારસરણીમાં ફેરફાર કરવા પડશે. પરંતુ સમય જતાં તમે સમજી શકશો કે આ જ વળાંક તમારા જીવનના સૌથી સાચા ઘનશ્યોમાંનો એક હતો. પાંચમી ઘટના મકર રાશિને સ્પષ્ટ સંદેશ આપે છે, હવે પીછેહઠ કરવાનો સમય નથી. તમારી શક્તિ પર વિશ્વાસ કરવાનો અને આગળ વધવાનો સમય છે. છઠ્ઠી મોટી ઘટના, વસંત પંચમી પછી નાણાકીય સ્થિરતા અને નફામાં અણધારી વધારો. મકર રાશિ, વસંત પંચમી પછી બનનારી છઠ્ઠી મોટી ઘટના તમારી નાણાકીય સ્થિતિમાં મોટો અને સકારાત્મક પરિવર્તન લાવશે. આ સમયે સક્રિય શુભ યોગો તમારા સ્થિર નાણાં પ્રવાહ અને સંસાધનોને વેગ આપવા માટે કામ કરશે. આ પરિવર્તન અચાનક આવશે. કદાચ શરૂઆતમાં તમે તમને કદાચ તેની ઊંડાઈનો સંપૂર્ણ ખ્યાલ નહીં હોય, પરંતુ ધીમે ધીમે તેની અસર તમારા જીવનના દરેક સ્તરે સ્પષ્ટ થશે. લાંબા સમયથી બાકી રહેલી ચૂકવણીઓ, રોકાણ સંબંધિત ગૂંચવણો અથવા નવી નાણાકીય તકો હવે ફાયદાકારક દિશામાં આગળ વધવા લાગશે. અણધાર્યા સ્ત્રોતથી નાણાકીય લાભ. નાણાકીય સુરક્ષાને મજબૂત બનાવવા અથવા ભવિષ્ય માટે મજબૂત પાયો બનાવવાના સંકેતો આ સમયગાળા દરમિયાન સક્રિય થશે. આ છઠ્ઠી ઘટના તમને એ વાતનો અહેસાસ કરાવશે કે શિસ્ત, ધીરજ અને સતત પ્રયાસ ક્યારેય વ્યર્થ જતા નથી. તેનો સંદેશ સ્પષ્ટ છે, સંતુલન ફક્ત લાગણીઓમાં જ નહીં પરંતુ પૈસા અને ઘનશ્યોમાં પણ જરૂરી છે. તમારા સંસાધનોનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવાનો અને ભવિષ્ય માટે પાયો મજબૂત કરવાનો આ સમય છે. સાતમી મુખ્ય ઘટના, આરોગ્ય અને જીવનશૈલીમાં કાયમી પુનરુત્થાન. વસંત પંચમી પછી મકર રાશિ. વસંત પંચમી પછી તમારા જીવનમાં બનનારી સાતમી મુખ્ય ઘટના દેખીતી રીતે શાંત રહેશે, પરંતુ તેની અસર ગહન અને લાંબા સમય સુધી ચાલશે.
આ પરિવર્તન ધીમે ધીમે તમારા શરીર, મન અને તમારા દૈનિક જીવનની લયને સંતુલનમાં પાછું લાવશે. વસંત પંચમી ફક્ત વિચારોનો તહેવાર નથી, તે આંતરિક શુદ્ધિકરણ અને ઉર્જાના પુનર્જીવનનો પણ સંકેત આપે છે. સક્રિય શુભ યોગો તમારામાં રહેલો થાક, લાંબા ગાળાનો માનસિક તણાવ અને અસ્તવ્યસ્ત દિનચર્યા ધીમે ધીમે દૂર કરશે. તાજેતરના મહિનાઓમાં રહેલી નાની મોટી સ્વાસ્થ્ય સમસ્યાઓ, ઊંઘમાં ખલેલ અથવા આંતરિક બેચેની ઓછી થવા લાગશે. સૌથી અગત્યનું, આ સુધારો ફક્ત શરીર પૂરતો મર્યાદિત રહેશે નહીં. તમારા વિચાર સ્પષ્ટ થશે, તમારા ઉર્જા સ્તરમાં વધારો થશે અને તમારી જીવનશૈલીમાં શિસ્ત આપમેળે ઉભરી આવશે. જૂની આદતો જે તમને પ્રગતિથી રોકી રહી હતી તે કુદરતી રીતે દૂર થવા લાગશે. સાતમો તબક્કો મકર રાશિ શીખવે છે કે જ્યારે શરીર અને મન એક દિશામાં આગળ વધે છે. વાસ્તવિક સફળતા ત્યારે જ શક્ય છે જ્યારે તમે દૃઢ નિશ્ચય અનુભવો. હવે સમય છે કે તમે તમારી જાતને મજબૂત બનાવો જેથી તમે આવનારી તકોને સંપૂર્ણ શક્તિથી સંભાળી શકો. વસંત પંચમી પછી આઠમી મોટી ઘટના સામાજિક પ્રતિષ્ઠા અને પ્રભાવમાં વધારો કરશે. વસંત પંચમી પછી મકર રાશિના જીવનમાં બનનારી આઠમી મોટી ઘટના તમારી સામાજિક છબી અને પ્રતિષ્ઠાને નવી ઊંચાઈએ લઈ જશે. આ સમયે ગ્રહોની સ્થિતિ તમારી વાણી, વિચારો અને નિર્ણયો પર અલગ અસર કરશે. તમે અત્યાર સુધી શાંતિથી કરેલા પ્રયત્નો, તમે જે જવાબદારીઓ પૂર્ણ કરી છે તે હવે અવગણવામાં આવશે નહીં. લોકો તમારી વાત ધ્યાનથી સાંભળવાનું શરૂ કરશે. તમારા મંતવ્યો મહત્વપૂર્ણ બનશે. આ પરિવર્તન ફક્ત તમારી બાહ્ય ઓળખ સુધી મર્યાદિત રહેશે નહીં. તમારા પરિવાર, કાર્યસ્થળ અને સામાજિક વર્તુળમાં તમારી સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. આઠમા પ્રસંગનો સંદેશ સ્પષ્ટ છે: સંયમ, શિસ્ત અને સતત મહેનત ક્યારેય વ્યર્થ જતી નથી. હવે તેમના પુરસ્કારો આદર અને પ્રભાવના રૂપમાં ઉભરી આવશે. આ સમય તમારા વધતા કદ અને જવાબદારીને દિશામાન કરવાનો છે, કારણ કે ભવિષ્યના નિર્ણયો આ પ્રતિષ્ઠા દ્વારા આકાર પામશે. નવમી અને અંતિમ મુખ્ય ઘટના, વસંત પંચમી પછી સ્વવિકાસ. અને વસંત પંચમી પછીની નવમી અને અંતિમ મોટી ઘટના મકર રાશિ તમારા જીવનમાં સૌથી ગહન પરિવર્તન લાવશે.
આ પરિવર્તન બહારથી ઓછું હશે, પરંતુ અંદરથી સંપૂર્ણ હશે. આ સમયે સક્રિય થયેલ જ્ઞાન અને સમજદારીનું સંયોજન તમારા વિચાર, નિર્ણય લેવાની ક્ષમતા અને જીવન પ્રત્યેના દૃષ્ટિકોણને સંપૂર્ણપણે બદલી નાખશે. તમે અગાઉ જે તકોને સમય નથી કહીને મુલતવી રાખી હતી, અથવા જે શક્યતાઓને તમે ના કહીને નકારી કાઢી હતી, તે અચાનક તમારા માટે સ્પષ્ટ થઈ જશે. આ વખતે ફરક એટલો હશે કે તમે ભ્રમિત થશો નહીં. તમારી સૂઝ, અનુભવ અને આત્મવિશ્વાસ તમને તમારા વિચાર, નિર્ણય લેવાની ક્ષમતા અને જીવન પ્રત્યેના દૃષ્ટિકોણને બદલવાની શક્તિ આપશે. તે સાચી દિશા બતાવશે. નવી યોજનાઓ, નવી જવાબદારીઓ અને વિચારો જે જીવનને નવો અર્થ આપે છે તે એક પછી એક સક્રિય થશે. આ નવમી ઘટના મકર રાશિને આ સ્પષ્ટ સંદેશ આપે છે. હવે સમય છે કે તમે તમારા જીવનને સંજોગો દ્વારા નહીં પરંતુ સભાન અને હિંમતવાન નિર્ણયો દ્વારા આકાર આપો. આ તે તબક્કો છે જ્યાં તમે તમારી જાતને ફરીથી વ્યાખ્યાયિત કરો છો અને જે જીવન તમે ખરેખર જીવવા માંગતા હતા તે શરૂ કરો છો. મકર રાશિનો નવો અધ્યાય વસંત પંચમીથી શરૂ થાય છે. મકર રાશિના જાતકો, મૌની અમાવસ્યા અને વસંત પંચમી પછી તમારા જીવનમાં બનતી આ નવ મુખ્ય ઘટનાઓ કોઈ સંયોગ નથી. તે તમારી ધીરજની કસોટી કરશે. આ તમારા અત્યાર સુધીના સંઘર્ષો અને પ્રયત્નોનું સંયુક્ત પરિણામ છે. દરેક ઘટના એક બોધપાઠ લઈને આવે છે, એક દરવાજો ખોલે છે અને જરૂરી પરિવર્તનની માંગ કરે છે. હવે તે તમારા પર નિર્ભર છે કે તમે આ સંકેતોને ઓળખો છો કે અવગણો છો. જો આ માર્ગદર્શન તમારા મનમાં આવે છે, તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો, કારણ કે તમારો એક જ પ્રતિભાવ બીજાના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. અને વસંત પંચમી જેવા ખાસ સમયમાં તમને સચોટ જ્યોતિષીય સંકેતો અને જીવન માટે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સમયસર રહો. યાદ રાખો, સંકેતો હંમેશા હોય છે, પરંતુ દરેક વ્યક્તિમાં તેમને સમજવાની હિંમત હોતી નથી. હવે સમજવાનો અને આગળ વધવાનો સમય છે.